અંકલેશ્વરના ગુરુદ્વારા ખાતે વીર બાલ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. 26મી ડિસેમ્બરનો આજનો દિવસ શીખ સમુદાયના લોકો માટે ઘણો અગત્યનો દિવસ માનવામાં આવે છે. આજ રોજ ભારતમાં વીર બાળ દિવસની ઉજવણી કરવામાં આવે છે. દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ ભારત સરકારે તારીખ 9મી જાન્યુઆરી 2022ના રોજ શીખ ગુરુ ગોવિંદ સિંહજીના પ્રકાશ પર્વ નિમિત્તે તારીખ 26મી ડિસેમ્બરના રોજનો 10મા શીખ ગુરુ ગોવિંદસિંહજીના પુત્રો સાહિબઝાદા બાબા જોરાવરસિંહ અને બાબા ફતેહસિંહજીની શહાદતની યાદમાં વીર બાલ દિવસની રાષ્ટ્રીય દિવસ તરીકે ઉજવવા અંગેની જાહેરાત કરી હતી. ત્યારથી 26 ડિસેમ્બર રાષ્ટ્રીય વીર બાલ દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે.
મુગલ સામ્રાજ્ય વખતે આ બંને ગુરુ ગોવિંદસિંહના બે નાના પુત્રો અને એમના દાદીને કેદ કરીને તેઓને હિન્દુ ધર્મમાંથી મુસ્લિમ ધર્મમાં લાવવા માટેના જે પ્રયત્નો કર્યા હતા અને એમાં આ બંને સાહેબજાદાએ ના પાડી હતી કે ભાઈ, અમે હિન્દુ ધર્મની રક્ષા માટે જે થવાનું થશે, પણ અમે હિન્દુ તરીકે રહીશું. અને કડકડતી ઠંડીની અંદર આખી રાત એમને ત્યાં રાખવામાં આવ્યા ને જીવતા દિવાલની અંદર ચણી દેવામાં આવ્યા. ત્યારે જે પ્રકારે મુઘલ સામ્રાજ્યએ જુલમ કર્યો હતો, એ પોતે ધર્મ પરિવર્તન કરાવતા હતા અને ધર્મ પરિવર્તન કરવામાં આ સાહેબજાદાએ ના પાડી અને એમને જીવતા જ્યારે દિવાલની અંદર ચણી દેવામાં આવ્યા. અને એ દિવસને આજે ગત વર્ષે આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબે આ ઇતિહાસ, જે સાચો ઇતિહાસ છે, એ સાચો ઇતિહાસ આપણી ભાવિ પેઢી પણ જાણી શકે અને એને લઈને આ વીર બાલ દિવસ 26 ડિસેમ્બરે એની જ્યારે શહાદત જે વહોરી હતી અને શહાદત નિમિત્તે જે આ મોદી સાહેબે જે કામગીરી કરી છે ખૂબ સુંદર છે અને આ બંને વીર પુત્રોને હું
આજે વીર બાળ દિવસ નિમિત્તે અંકલેશ્વરના ગુરુદ્વારા ખાતે વીર બાલ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તો આ વીર બાલ દિવસ નિમિત્તે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ અને શીખ સમુદાયના આગેવાનો ગુરબાની તથા શબદ કીર્તનમાં જોડાયા હતા અને બલિદાન માટે માથું ટેકવ્યું હતું. ત્યારે વીર બાલ દિવસ આપણે દર શીખ ગુરુઓના મહાન યોગદાન અને દેશના સન્માનની રક્ષા માટે શીખ પરંપરાના બલિદાનની યાદ અપાવે છે. આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, શીખ સમાજના આગેવાન જસબીરસિંહ મથુર, એસ એસ આહલુવાલિયા સહિત ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
હું જસબીર સિંહ, પ્રમુખ, અંકલેશ્વર ગુરુદ્વારા સાહેબ. આજ રોજ શીખ ધર્મના દસમા ગુરુ શ્રી ગુરુ ગોવિંદસિંહજીના નાના સાહેબજાદા શ્રી જોરાવરસિંહજી અને બાબા ફતેહસિંહજી, તેઓના શહાદતને યાદ કરી આજ રોજ વીર બાલ દિવસ તરીકે દરેક ગુરુદ્વારામાં, શાળાઓમાં આ દિવસ ઉજવવામાં આવી રહ્યું છે. આપણા વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબજી, જેઓએ આ એક બહુ જ મહાન કાર્ય કર્યું, તેઓએ વીર બાલ દિવસના રૂપે આજના દિવસે આખા હિન્દુસ્તાનમાં વીર બાલ દિવસ તરીકે નાના સાહેબજાદાઓને યાદ કરી ઉજવવામાં આવી રહ્યું છે. અને તે ભજન કીર્તન, ગુરકા અતૂટ લંગર, ચા નાસ્તા બધી વ્યવસ્થા કરવામાં આવી છે. આજે એમની શહાદતને, એમના ચારો પુત્રોની શહાદતને ભૂલી ના શકાય કે તેઓએ હિન્દુ ધર્મની રક્ષા માટે આ શહાદત આપી હતી. હું જસબીર સિંહ, પ્રમુખ, અંકલેશ્વર ગુરુદ્વારા સાહેબ. આજ રોજ શીખ ધર્મના દસમા ગુરુ શ્રી ગુરુ ગોવિંદસિંહજીના નાના સાહેબજાદા શ્રી જોરાવરસિંહજી અને બાબા ફતેહસિંહજી, તેઓના શહાદતને યાદ કરી આજ રોજ વીર બાલ દિવસ તરીકે દરેક ગુરુદ્વારામાં, શાળાઓમાં આ દિવસ ઉજવવામાં આવી રહ્યું છે. આપણા વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબજી, જેઓએ આ એક બહુ જ મહાન કાર્ય કર્યું, તેઓએ વીર બાલ દિવસના રૂપે આજના દિવસે આખા હિન્દુસ્તાનમાં વીર બાલ દિવસ તરીકે નાના સાહેબજાદાઓને યાદ કરી.